દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરની શ્રી બી.જી શાસ્ત્રી હાઈસ્કૂલમાં 78માં સ્વાતંત્ર્ય દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. શાળાના ધોરણ 12ના દિવ્યાંગ વિદ્યાર્થી પટેલ જય ઘનશ્યામભાઈ તથા તેમના પિતાશ્રી ઘનશ્યામભાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. પટેલ જય ઘનશ્યામભાઈએ દિવ્યાંગ વિદ્યાર્થી તરીકે સોફ્ટબોલ થ્રો અને 25 મીટર દોડની સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવી શાળાનું ગૌરવ વધાર્યું. તેમની આ સિદ્ધિ બદલ શાળા પરિવારે ધ્વજવંદન જય અને તેના પિતા હસ્તે કરાવી તેમનું સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું. આજના આ પ્રસંગ શેખ અસ્માબેને દેશભક્તિ ગીત તથા સથવારા સિદ્ધિબેને સુંદર વક્તવ્ય રજૂ કર્યું. શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખભાઈ પટેલ સાહેબે પણ તેમની આગવી શૈલીમાં વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રપ્રેમ જાગૃત થાય તેવું સુંદર પ્રવચન આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી કમલેશભાઈ પટેલ તથા શ્રી સંદીપભાઈ ગોર સાહેબે કર્યું હતું. શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ ભગત સાહેબે વિજેતા વિદ્યાર્થી પટેલ જય અને સમગ્ર સ્ટાફના શિક્ષકગણને અભિનંદન પાઠવ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.